જય શ્રી રામ. દોસ્તો, ભારતના ઇતિહાસની વાત કરીએ તો ઇતિહાસમાં ઘણા બધા ગ્રંથો લખાઈ ગયા છે. જેમાં આપણે વાત કરીએ એક એવો ગ્રંથ જેનું નામ છે રામાયણ. તો રામાયણ લખ્યું છે મહર્ષિ વાલ્મીકી ઋષિ, સંસ્કૃત ભાષામાં લખ્યું હતું. સંસ્કૃત ભાષા લુપ્ત થઈ ત્યાર પછી કવિઓએ અલગ અલગ ભાષામાં લખ્યું. તો આ રામાયણની શરૂઆત ક્યાંથી થઈ? તો પૃથ્વી પર દાનવનું રાજ ચાલતું હતું. દાનવો ઋષિમુનિઓને તપ નહીં કરવા દે, યજ્ઞ નહીં કરવા દે, જે કોઈ સત્યના માર્ગ પર ચાલે તેને ચાલવા નહીં દે, તેને મૃત્યુદંડ આપી દે. તો દાનવોથી હાહાકાર મચી ગયો હતો. દાનવોનો દાનવ રાવણ પૃથ્વીને દડાની જેમ રમતો હતો. દોસ્તો, આના કારણથી ધરતી, ઋષિ મુનિઓ અને દેવતાઓ પણ પરેશાન થઈ ગયા હતા. દોસ્તો, આ બધા ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને પ્રાર્થના કરે છે કે ભગવાન મહાદેવ અને બ્રહ્માએ રાવણને એક વરદાન આપ્યું હતું કે દેવ, દાનવ, નાગ, કિન્નર, દેવ, દાનવ, કિન્નર, ગંધર્વથી તું નહીં મરે. દોસ્તો, એના કારણથી રાવણ પૃથ્વીને દડાની જેમ રમતો હતો. દોસ્તો, ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે અને પ્રાર્થના કરે છે કે ભગવાન, હવે પૃથ્વી પર ઋષિમુનિઓને જે કોઈ સત્યના માર્ગ પર ચાલે તો તેને દાનવો ચાલવા નથી દેતા, તો આનું કોઈ સોલ્યુશન હોય તો મને કરો. તો ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે રાવણને વરદાન આપ્યું છે, પણ તે અભિમાનમાં એ ભૂલી ગયો છે કે તે સામાન્ય માણસને વાંદરાથી નહીં મરે એવું એને કીધું નથી. તો પાપના પાપમાં જ તેનું મૃત્યુનું બીજ છુપાયેલું હોય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ અયોધ્યામાં રાજા દશરથને ઘેર જન્મ લે છે. તો દોસ્તો, રાજા દશરથને ઘેર તેમને બાળક નહોતું. તો દોસ્તો, રાજા દશરથ ઋષિશ્રમ પાસે જઈને યજ્ઞ કરાવે છે. યજ્ઞમાં અગ્નિદેવ તેમને ખીર આપે છે અને તે રાજમહેલ જઈ અને તેમની ત્રણ રાણીઓ માતા કૌશલ્યા, માતા કૈકેયી અને માતા સુમિત્રાને ખવડાવે છે. દોસ્તો, ત્યાર પછી અયોધ્યામાં ચાર રાજકુંવરના જન્મ થાય છે. દોસ્તો, એમાં શ્રી કૃષ્ણ ભગવાન રામનો અવતાર લઈને આવે છે. માતા કૌશલ્યાના પેટથી શ્રી રામ, માતા કૈકેયી ભરત અને સુમિત્રા લક્ષ્મણ અને શત્રુઘ્ન, ચાર રાજકુમારોના જન્મ થાય છે. તો આગળની વાત આપણે આગલા વિડીયોમાં કરીશું.